મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરની હાથમતી નદી પર નવા બ્રિજનું લોકાર્પણ કરાયું. હિંમતનગર શહેરના ભોલેશ્વરને જોડતો નવીન બ્રિજનું લોકાર્પણ ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પંદર કરોડના ખર્ચે નિર્માણ પામેલ એકસો એંસી મીટરનો બ્રિજ પબ્લિક માટે ખુલ્લો મુકાયો. હિંમતનગરથી ભોલેશ્વરને જોડતો એકસો એંસી મીટરનો પંદર કરોડના ખર્ચે બનેલ હાથમતી ઓવરબ્રિજનું સ્થાનિક ધારાસભ્યએ વીડી ઝાલા સાહેબે લોકાર્પણ કર્યું, જેને લઈને ચાર કિલોમીટર સ્થાનિકોને, શહેરીજનોને ચક્કર કાપવા નહીં પડે. હિંમતનગર ધારાસભ્યએ વિકાસના કાર્યોને શ્રેય ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને આપ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક નેતાઓ સહિત નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો જોડાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
શું કહેશો કે આ બ્રિજનું જે નિર્માણ છે, નિર્માણ કરવામાં આવ્યું, કેટલા રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો, કઈ રીતે?
આજે લે લગભગ હિંમતનગર શહેર અને આજે ભોલેશ્વર એરિયા, કારણ કે અહીંયા ભોલેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને હાથમતી નદી પર આવવાની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે યાત્રિકો ગણો અથવા તો વિજાપુર મહેસાણા બાજુ જતા લોકો અને આ પરબડા છે અથવા આ બાજુના જે ગામડાઓ કાટવાડ સાઈડ હોય એને ઘણી બધી તકલીફ હતી. એટલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આવો સરસ મજાનો પંદર કરોડનો બ્રિજ આપણી સમક્ષ સેવામાં હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, ચીફ ઓફિસર્સ અને એમની સમગ્ર ટીમે આપણી સેવામાં, જનતાની સેવામાં ખુલ્લો મૂક્યો છે. એનું આજે ખુલ્લો મૂકેલો છે હાલ, અને એની સેવા માટે નગરજનો, આજે શ્રાવણનો પણ પહેલો સોમવાર છે એટલે સબ ભક્તો પણ એનો ભરચક લાભ ઉઠાવશે અને પૂરી કોન્ટ્રાક્ટરશ્રીએ પણ તાત્કાલિક ધોરણે બધી મંદિરમાં જવાની સીડી સહિત બધી વ્યવસ્થા કરી છે. અને આ એક નવું ઘરેણું હિંમતનગર શહેર ગણો કે તાલુકો ગણો એના માટે છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બાજુમાં છે, એનો પણ એનો લાભ મળશે અને બીજો ગ્રામ્ય સ્તરને પણ લાભ મળશે. એટલે હું હિંમતનગરની જનતાને આ બ્રિજનો સારી રીતે બહુ સેવામાં ઉપલબ્ધ થયેલો છે એ માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હિંમતનગર નગરપાલિકાનો હૃદયપૂર્વક આભાર માનું છું.